નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે અંકલેશ્વર શહેર. અંકલેશ્વરના ઉટીયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાંથી 3 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી પોલીસ. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરના ઉટિયાદરા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કોસંબાના જિજ્ઞેશ કૌશિક પટેલ ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાં મકાન નંબર 3માં ભાડે રહે છે અને તેણે ભાડાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો લાવી સંતાડી રાખ્યો છે. તે હાલમાં ઘરમાં જ હાજર હોવાની માહિતી મળી હતી. તે માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે શિલાલેખ સોસાયટીમાં રેડ કરતા ઘરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે જિજ્ઞેશ પટેલની ધરપકડ કરી રૂપિયા 3 લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, એક મોબાઈલ અને રોકડા રૂપિયા 55,000 મળી કુલ રૂપિયા 4,06,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી જિજ્ઞેશ માટેલની સઘન પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો દમણના રાકેશ નામનો ઈસમ આપી ગયો હતો. હાંસોટ તાલુકાના પરવટ ગામના સૌરભ, જંબુસરનો પ્રેમ, ભરૂચના જનોનો શશી, અંકલેશ્વરના માટેલનો ચિંતન વસાવા, હાંસોટનો રજ્જાક અને કોસંબાનો ગફુર તેમજ જંબુસરનો કિરણ તથા મુરલી ચૌધરી અને કોસંબાના મહેશ નામના ઈસમોને વેચાણે આપવાનું હતું. પોલીસે આ 10 ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વોન્ટેડ 10 ઈસમોને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કર્યા છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
મોડો કોણ ઉપર હવામાં.